જવું છે રાજકોટ, એ બેઠક જે ચર્ચાના કેન્દ્ર સ્થાનમાં છે અને રાજકોટ પહોંચ્યા હિમ ત્યારે આ વિવાદ પણ એટલો ચગ્યો ન હતો અને વિવાદની વખતે શરૂઆત જ થઈ હતી, પણ આપ ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ જે વિવાદ શરૂ થયો એણે વેગ જોરદાર પકડ્યો. જામનગરની મતદારોનો મૂડ જાણ્યો, પણ એ રાજકોટ બેઠક જ્યાં વિવાદ થયો હતો એ રાજકોટ બેઠક પર મતદારોનું શું કહેવું હતું હિમ?
બિલકુલ જીગર, સૌથી પહેલા તો રાજકોટના ઉમેદવારોના નામ આપણે જણાવી દઈએ. જો કે ગુજરાતની જનતાને આ એક એવી બેઠક છે કે ઉમેદવારોના નામ ઓલરેડી ખબર પડી ગઈ છે અને હું તો માનું છું ગુજરાતની બહાર પણ ખબર પડી ગઈ છે, કારણ કે જેમ તમે કહ્યું કે વિવાદ આપણા આયા પછી વધારે વકર્યો છે. તો પરસોત્તમ રૂપાલા વર્સિસ પરેશ ધાનાણી. આ પરેશ ધાનાણીનું જે નામ છે બહુ મોડું મોડું જાહેર થયું, જ્યારે વિવાદ એક સીમાએ પહોંચ્યો એના પછી જાહેર થયું હતું. પણ હવે આપણે સૌથી પહેલા એ જાણી લઈએ કે રાજકોટની જનતાની ક્લિયર ચોઇસ શું છે, એમના મનમાં શું ચાલી રહ્યું છે.
ખાસ રાજકોટમાં તો શું ઇફેક્ટ ન થાય. રાજકોટમાં મોદી છે, આપણે મીન્સ કે ઇન્ડિયામાં મોદી છે, લગીન રાજકોટમાં કઈ ઇફેક્ટ થવાની શક્યતા ઓછી છે.
26 26 સીટ
I think આવી શકે.
છેલ્લા 20 વર્ષમાં હિન્દુસ્તાનમાં જે ડેવલપમેન્ટ થયું છે એ 100 વર્ષમાં નથી થયું. આ સેન્ચુરીમાં નરેન્દ્ર મોદી જેવા મહામાનવ જે અત્યારે છે એ થયો નથી અને થવાનો નથી.
નામ?
વસંતભાઈ.
વસંતભાઈ, આ વખતે શું લાગે છે 24માં?
ભાજપ જ.
બીજેપી.
બીજેપી.
26 26.
બધું 26 26.
400 400.
અરે કાંઈ કહેવાનું જ નથી એમાં.
અને કોંગ્રેસનું?
કોંગ્રેસ ભાઈ કોઈ છે જ નહીં એમાં, કેવી રીતે થાય? ભાજપ જ આવવાનું આમાં.
Only BJP.
Only BJP.
કોંગ્રેસનો ફેવરેટ નેતા કોણ છે?
કોંગ્રેસ તો ફેવરેટ નેતા જ નથી.
એવું થોડી હોય ભાઈ, એક પાર્ટી બાયસ થોડી રહેવા.
કોમેડી માટે તો એક જ છે, રાહુલ ગાંધી.
કોમેડી માટે એટલે?
બસ જ્યારથી કહેવાય ને કે સમજણા થયા અને જોઈએ છે ત્યારથી તો આગળ તો મોદી જ છે, ભવિષ્ય સુધારે તો મોદી જ છે. અને
ફર્સ્ટ તો અમારી ગર્લ્સ માટે જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સેફટી, એ. બીજું અમારી ગર્લ્સ માટે જે મોદી સાહેબે કરેલું છે, અમારું સ્ટડી જેટલું ઇઝી કરેલું છે એમના થકી અમને ગર્લ્સને સ્ટડી ઇઝીલી અમે કરી શકીએ છીએ, એ વસ્તુ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ. એન્ડ સેકન્ડ વસ્તુ કે ઓફકોર્સ ઇન્ડિયાનું ફ્યુચર છે એ કોઈક બેસ્ટ વ્યક્તિના હાથમાં હોય તો જ આગળ.
રાજકોટની, તમે રાજકોટના?
રાજકોટ.
તો રાજકોટની સ્થિતિ શું?
રાજકોટ સ્થિતિ સારી જ છે સર.
ગ્રોથ થઈ રહ્યો છે?
ગ્રોથ થઈ રહ્યો છે, ધંધા છે, કરવાનો છે સાહેબ, મહેનત કરવા વાળા જોઈએ. હું જ ઓટો ચલાવું છું, સાંજે 800 1000 રૂપિયા મને મળી જાય છે.
મોંઘવારી નડે?
મોંઘવારી નડે સાહેબ, પણ એનું કારણ છે કે સામે આપણને વળતર મળે છે ને, સામે ધંધો મળે છે.
રાજકોટની શું સ્થિતિ છે તો કહી દો.
રાજકોટમાં ભાજપ જીતશે તો ભાજપ જીતશે.
ડેવલપમેન્ટની?
ડેવલપમેન્ટ તો છે જ છે, ડેવલપમેન્ટ તો દેખાય જ છે.
ડેવલપમેન્ટ તો ચારે તરફ છે એમાં.
ચારે તરફ ડેવલપમેન્ટ,
ડેવલપમેન્ટ તો છે જ ને. ગુજરાત તો મેઇન ડેવલપમેન્ટ એન્જિન છે ઇન્ડિયાનું.
Development hub,
રાજકોટમાં ડેવલપ જે છે જ. હું હાલ સાહેબ વિકાસ ચાલુ છે.
વિકાસ થઈ રહ્યો છે.
મોદી સાહેબ છે ત્યાં લગી વિકાસ જ છે. મોદી સાહેબ છે ત્યાં લગી વિકાસ જ છે અને બીજા કોઈનો વારો ન આવે. મોદી સાહેબ જ છે.
બહાર નહીં આવે.
ના ના, મોદી સાહેબ જ આવવાના છે. હું
કોંગ્રેસની કઈ સ્થિતિ ને કોંગ્રેસ આમ લાગતું જ નહીં, ચાન્સીસ જ નહીં લાગતું.
કોંગ્રેસની ચાન્સીસ છે, પણ વધારે મોદી સાહેબ જ હાલશે.
તો આ રાજકોટની જનતા હતી જેની ક્લિયર ચોઇસ આપણે સાંભળી. હવે થોડા આંકડાઓ પર જઈએ, કારણ કે આંકડાઓ જ ખરેખર તો નક્કી કરતા હોય છે, આ ડેટા જ નક્કી કરતો હોય છે કે ચૂંટણીમાં શું થવાનું હોય છે. હવે રાજકોટની જનતા, મતદારોનો મૂડ, પહેલો સવાલ વિકાસ થયો છે કે નહીં? 78% લોકો કહે છે કે આ વિકાસ થયો છે, 22% લોકો ના પાડી રહ્યા છે કે વિકાસ નથી થયો. હવે બીજા સવાલ ઉપર આપણે જઈશું. બીજો સવાલ જેમાં રાજકોટની જનતાએ શું કહ્યું એ આપણે જાણીએ. સવાલ મોંઘવારીને લઈને, મોંઘવારી વધી છે કે નહીં? 60% લોકો કહી રહ્યા છે હા મોંઘવારી વધી છે, 40% લોકો ના પાડી રહ્યા છે કે મોંઘવારીમાં વધારો નથી થયો. હવે રાજકોટની જનતાને જ્યારે આપણે ત્રીજો સવાલ પૂછ્યો તો એને લઈને રાજકોટની જનતાએ શું કહ્યું છે એ આપણે જાણી લઈએ. ત્રીજો સવાલ અગેન, વેપાર ધંધા વધ્યા છે કે નહીં? 70% લોકોએ કહ્યું વેપાર ધંધામાં વધારો થયો છે, રોજગારી વધી છે. 30% લોકોએ ના પાડી છે કે વેપાર ધંધા નથી વધ્યા. અને હવે ચોથો સવાલ જે બીજેપીનો ટાર્ગેટ છે, 400 પ્લસ વાળો. રાજકોટની જનતા શહેરી વિસ્તારમાં બી ગયા, અમે ગામડાઓમાં પણ ગયા. 400 બેઠકો પાર કરશે કે નહીં? 60% લોકો કહી રહ્યા છે રાજકોટના કે પાર થશે, 40% લોકો ના પાડી રહ્યા છે. અને હવે છેલ્લો સવાલ કે કોંગ્રેસ રાજકોટમાં કમબેક કરી શકશે કે નહીં, કોંગ્રેસ જીતી શકશે કે નહીં, એને લઈને લોકોએ શું કહ્યું? તો આંકડો સ્પષ્ટ છે, 80% લોકો ના પાડી રહ્યા છે, જ્યારે 20% લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક કરશે. જીગર, તો રાજકોટની જનતા જોડે જ્યારે આપણે વાત કરી તો કંઈક ચિતાર આવો નીકળતો હતો, પણ જો કે અગેન આમાં જેમ જગદીશભાઈએ કહ્યું કે એના પછી ક્ષત્રિય આંદોલન હતું એ થોડું વધારે વકર્યું હતું, એટલે જીગર અહીંયા હાલ પૂરતી તો એવી સ્થિતિ દેખાઈ રહી છે કે જીતી શકે છે ભારતીય જનતા પાર્ટી, ક્યાંક લીડમાં કંઈક આગુ પાછું થાય. જીગર,
બિલકુલ, અહીં કોંગ્રેસ પાસે ચહેરો નથી અને બીજેપી પાસે જે ચહેરો છે એ વિવાદમાં છે. ભાઈ કે ભાઈ, શું લાગે છે કે બીજેપીને ક્ષત્રિય આંદોલનની જે અસર હતી એ બેઠક પર પડતી જોવા મળી શકે?
જીગર, આપણે કોઈ આંદોલનની વાત કરીએ તો હું ઓલ ઓવર વાત કરું તો આ ગુજરાતની અંદર કોંગ્રેસની પ્રણાલી રહી છે.
હમ
જ્યારે જ્યારે પણ કોઈ ઇલેક્શન આવે છે ત્યારે કોઈ આંદોલન જ્યારે ઊભું થાય ત્યારે પ્રથમ રીતે એ આંદોલન કોઈ તકલીફ અથવા તો કોઈ વિવાદમાંથી ઊભું થયું હોય છે.
હમ હમ
ત્યારબાદ કોંગ્રેસ માટે એક અવસર બનાવવાનો પ્રયાસને એ લોકો કરતા હોય છે.
હમ
જે કંઈ પણ આંદોલન, આની અગાઉ પણ આપણે પાટીદાર આંદોલન જોયું હતું, અત્યારે ક્ષત્રિય આંદોલન જોઈ રહ્યા છીએ.
હમ
જ્યારે પબ્લિકને ખબર પડે છે કે આંદોલનની જે દિશા હતી, આંદોલનનો જે મુદ્દો હતો, એ મુદ્દાને સાઈડ કરીને એને રાજનીતિક મુદ્દે કેમ લઈ જવું, એનો જ માત્ર કોંગ્રેસનો પ્રયાસ હોય છે.
હમ
હવે આ ગુજરાતની જનતા બિલકુલ જાણી ગઈ છે એ ભૂતકાળમાંથી શીખી ગઈ છે. એટલે આપણે એવું માનવાને કોઈ કારણ નથી કે કોઈ પણ આંદોલન એ કોંગ્રેસને કોઈ ફાયદો અપાવી શકશે અથવા તો કોંગ્રેસ એમાંથી જનતાને ભોળવી શકશે.
બિલકુલ બિલકુલ.
પહેલી વાત. બીજી વાત કે ક્ષત્રિય આંદોલનની આપ વાત કરી રહ્યા છો.
હમ
કાલે હું ભાવનગર હતો.
હમ
ક્ષત્રિય કારણે રાજપૂત સમાજનું સ્નેહમિલન હતું, ભાજપ પ્રેરિત, એટલે કે ભાજપના સપોર્ટમાં 3500થી 4000 લોકો તે આવ્યા હતા.
હમ હમ
આદરણીય CR Patil સાહેબ અમારા પ્રદેશ અધ્યક્ષ હાજર હતા.
હમ
આદરણીય વજુભાઈ વાળા જે ક્ષત્રિય કારણે રાજપૂત સમાજના આગેવાન છે, રાજ્યપાલ પણ પૂર્વ રહી ચૂક્યા છે, એઓ પણ હાજર હતા.
હમ
ત્યાં આજુબાજુના વિસ્તારની અંદર મેં જોયું તો એ લોકોની એક જ વાત હતી કે ભાઈ રૂપાલા સાહેબે ભૂલ કરી છે, એનું એમને દુઃખ પણ છે, પરંતુ જ્યારે મોદી સાહેબ રાષ્ટ્ર માટે આટલું કામ કરી રહ્યા હોય ત્યારે એક ક્ષત્રિય તરીકે અમારી ફરજ છે કે જ્યારે રાષ્ટ્રને જરૂર હોય, જ્યારે રાષ્ટ્રની વાત હોય, ત્યારે કોઈ નાના મુદ્દા ઉપર અથવા તો કોઈ એક મુદ્દા ઉપર નહીં ચીપકીને જ્યારે રાષ્ટ્ર પ્રથમની વાત આવે ત્યારે અમે દેશ માટે ભારતીય જનતા પાર્ટીને જ વોટ કરીશું.
હમ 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 બિલકુલ.
આ એક મુદ્દા માટે થઈને અમે નરેન્દ્રભાઈ મોદીએ અમારા 543 જે રજવાડા હતા એને જે સરદાર પટેલ સ્ટેચ્યુ પાસે આખું બનાવી આપવાના છે એને પણ ન ભૂલી શકાય અને ક્ષત્રિયો માટે કરેલા કામોને પણ ન ભૂલી શકાય.
હમ બિલકુલ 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 બિલકુલ. સાગરભાઈ,
એટલે એ મુદ્દો અત્યારે મને એવું લાગે છે કે સૌરાષ્ટ્રની અંદર ધીમે ધીમે સેટ થતો જતો હોય અને ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી તરફ આ ક્ષત્રિયો પણ હવે સાથે સાથે જોડાઈ રહ્યા હોય એ પ્રકારનું વાતાવરણ હવે પૂરા સૌરાષ્ટ્રની અંદર થઈ રહ્યું છે.
હમ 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 બિલકુલ, પણ સેટ નહીં થવા દે. કોંગ્રેસે પત્રિકા પણ બહાર પાડી હતી, જાગો પાટીદાર જાગો, નહીં તો કંઈક તકલીફ પડી જશે.
મેં કહ્યું એમ જીગર, એમનું કામ જ આ ભાગલા પાડવા અને રાજનીતિ કરવાનું છે.
પણ હા, એટલે કોંગ્રેસનું જ રિએક્શન, ભાઈ કે ભાઈ કોંગ્રેસનું રિએક્શન અહીં લેવું પડે. આજે સીસીટીવી સામે આવ્યા અને સીસીટીવીમાં પણ આપના કાર્યકર્તાઓ દેખાતા. સાગરભાઈ, આપને અહીં પણ કહીશ કે જે રીતે અત્યારે મુદ્દો એ છે, તો છેવટે છેલ્લી ઘડીએ જ્યારે બધું પીએમ મોદી આવી ગયા પછી અચાનક કોંગ્રેસને એમ કેમ થયું કે પાટીદારોને જગાડવા પડશે, નહીં તો અહીં મજા નહીં આવે?
જો જાતિવાદ આ દેશમાં કોણ કરી રહ્યું છે એ આપણા દેશ, હું એની જ વાત કરી રહ્યો છું.
આપણે રાજકોટની વાત કરીએ સાગરભાઈ, રાજકોટની વાત કરીએ, દેશમાં પછી આપણે આગળ ચર્ચા કરીશું.
હા, આપણે 400 સીટોની વાત કરી રહ્યા છે અને આ માત્ર ગુજરાતના આંકડા છે, અને એ પણ તમે કીધું કે થોડા દિવસ પહેલાના છે, આ વિવાદ થયો એની પહેલાના છે, તો એ પણ આપણા માટે જરૂરી છે, બરાબર?
હા, હમ નહીં, એ વખતે ચાલતો હતો, એ વખતે શરૂઆત થઈ હતી.
હા, એ તમે જ કહ્યું એટલે હું કહી રહ્યો છું, મને તો ખબર જ નથી, બરાબર છે?
હા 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 હમ
તો જાતિવાદ તમે જુઓ કે હવે તમે ક્યાં પહોંચી ગયો છે. રાજપૂત અને ભાજપૂતની લઈને હવે લેવા પાટીદાર અને કડવા પાટીદાર સુધી પહોંચી રહ્યો છે.
પણ તમારી જ પત્રિકા વાયરલ થઈ હતી સાગરભાઈ,
બે જ એ તો હવે એ તો જાંચનો વિષય છે ને, એ તો ખબર પડશે ને, બરાબર?
પણ કોંગ્રેસ તપાસ કેમ નથી કરતી?
અત્યાર સુધીના તો હા, તો અત્યારે
કેમેરાના ફૂટેજ આવી ગયા છે, હવે કેટલીક જાંચ કરાવશો?
સીસીટીવી આવી ગયા છે.
ઈડીની જુઓ, કોઈ પણ એજન્સી છે,
તમારા ત્યાંના લોકલ હોદ્દેદારે સ્વીકાર્યું છે કે આમાં અમે પત્રિકા બહાર પાડી તો શું ભૂલ કરી?
જુઓ અત્યારે હાલ આખા ભારતમાં જેટલી પણ એજન્સીઓ છે એ કોના અંડરમાં છે અને કેવી રીતે એનો મિસયુઝ થઈ રહ્યો છે એ બધાને ખબર છે.
હમ
ત્યારે ગુજરાતની અંદર નરેન્દ્ર સાહેબ મોદીના ગઢની અંદર એજન્સીઓ જો બરાબર જાંચ કરે ને જાંચનો વિષય બહાર આવે તો એક્ઝેક્ટ ખબર પડે કે એ ચહેરાઓની પાછળ પણ કયા ચહેરાઓ છે, એ તો જાંચનો વિષય છે.
કેમેરાઝ એજન્સી નથી, સીસીટીવી કેમેરાઝ એજન્સી નથી. રાત્રે 12:30 પત્રિકાઓ કોઈના ઘરે નાખવા જવી એ જાંચનો વિષય જરૂર છે.
પણ આપણે રાજકોટની વાત કરીએ ને, પણ હવે રાજકોટની વાત તો કરીએ ને, હું એ જાંચનો વિષય છે. પણ તમે જ્યારે 2014માં સ્વીપ કર્યું, 2019માં સ્વીપ કર્યું, તો આ જે એપિક સેન્ટર રાજકોટની અંદર આજે રૂપાલાનો વિવાદ, મિસ્ટર રૂપાલાનો વિવાદ થયો, તો તમે બરોડામાં તમે માણસો બદલી નાખ્યા, તમે સાબરકાંઠામાં બદલ્યા, તો આ રાજકોટમાં તમે કઈ જીદ ઉપર રૂપાલા સાહેબને નથી બદલતા?
બિલકુલ બિલકુલ બિલકુલ. જગદીશભાઈ પાસે જઈએ. સાગરભાઈ,
એના વિવાદના કારણે આજે એ સાબિત થઈ રહ્યું છે કે 26માંથી 10 સીટોનો વાયરો, 10 સીટોનો પવન, 10 સીટોનો વિન્ડ એ કોંગ્રેસ તરફ જઈ રહ્યું છે.
બિલકુલ સાગરભાઈ, તમારા જેટલું જ દમદાર બધા જો કોંગ્રેસના નેતાઓ પણ બોલતા હોત તો કદાચ તમારું પરિણામ આજે અલગ હોત.
એ તો હકીકત છે ને.